તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયામાં. હા, આપણે આવી ગયા છીએ સીએસ રેન્કમાં તબાહી મચાવવા, કારણ કે હવે હમણાં સી અરે થારી ભલી થાય મન્ના, ઝુંડ મેં તો સુઅર આતા, શેર તો ભાગ જાતા. હા, તારી ભલી થાય. અરે રે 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 રે, અરે રેવા ખીસડ ખાઈ આવ. કહું છું રેવા દો, ખોટો કરી ગયો મેં તો. આ પાવરમાં પાવરમાં હું તો ગરી ગયો. હા, મેં કીધું હું તો પતાવી દઈ, પણ મને પતાવી દીધો. અરે રે, એ પાછળ પાછળ આવી ગયો છે મુન્ના. બ્લેકી બ્લેકી વાં છે નીચે, બધા નીચે જ છે. ખહુરિયા મને મારવા વાળા બે જણા નીચે છે. પતાવી નાખજો, રેવા ના દેતા એના. અરે વાહ, ઓહો હો હો, દે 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 ભીખા દે, માર. હા, બરાબર છે, બરાબર છે. વાહ, હું વાત છે બ્લેકી. હું નીચે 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 ઉપર નીચે ઉપર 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 દે. વાહ, અરે પણ અરે હું વાત છે, આવ્યો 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 આવ્યો, ધનિયાની સ્પીડ લઈને આવ્યો. અરે ઘટે ને, આને કહેવાય તબલા તોડ શોટ. હા, તબલા ફાડ નાખ્યા ભાઈ, એવા શોટ માર્યા. હમણાં એક તો નવરાત્રીની સિઝન હાલે છે અને ગરબા રમી રમી અને મજા આવી ગઈ છે ભાઈ. મિત્રો, તો તમારામાંથી કમેન્ટ કરજો કે ગરબે રમવા કોણ કોણ જાય છે. હું તો જાઉં છું ભાઈ. ગરબે રમવા નવરાત્રિમાં કોણ કોણ જાય છે અને આ નવરાત્રિની રાહ જોઈને કોણ બેઠા હોય એ મને જરાક કમેન્ટ કરજો, કેમ કે અમે તો બહુ બેઠા હોય. આ મને આ કવરમાં હકીકતમાં હું નવરાત્રિની જ રાહ જોઈને બેઠો હોય, નવરાત્રિની ને દીપાવલીની, કેમ કે નવરાત્રિ is the festival, ઘટે નહીં કંઈ ભાઈ. કેમ કે છે ને, અને આપણે બીજું કાંઈ નહીં પણ આપને જો રમવાનો થોડો ઘણો શો. અરે વાહ બેટા, આવી ગયો, આરતીમાં આવી ગયો. ક્યાં ગયો? ક્યાં છે? અરે રે, અંદર પુરાઈ ગયો. વાહ દે, વાહ દે ભૂખે. અરે અરે અરે, આવ્યો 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 બીજો. લે, લઈ લીધો મેં. દે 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 માર. તો આપણે ક્યાં હતા કે હા, નવરાત્રિમાં છે ને આપને ગરબે રમવાનો શોખ બહુ ભાઈ. એટલે બહુ નહીં પણ મીડિયમ મીડિયમ. હું કોઈ એવા પાર્ટિસિપેટ નથી કરતો કે ભાઈ નવરાત્રિમાં પાર્ટિસિપેટ કરું એવું નથી, પણ હું આ નોર્મલી રમતા હોય ને ત્યાં રમતો હોય, કેમ કે થોડો ઘણો શોખ છે આપણે, બહુ નથી. એટલે નવરાત્રિમાં એમ ગરબાનો આનંદ માણવા. હમ એમાંય પછી ભાઈ આપણે જે કલાકારો ગાયકો કંઈ સારા હોય તો વાંધો ના આવે. બાકી અમારે અહીંયા બેક છે અમુક એવા જેને ભાઈ ગાવામાં પણ આપણે એનું અપમાન નથી કરતા, કારણ કે અપમાન ના કરાય ભાઈ, કોઈ પણનું અપમાન ના કરાય. એ ટૂંકમાં બિગિનર્સ હોય, હજી એને ચાલુ કર્યું હોય તો પહેલાં બધા એમ જ હોય, પછી આગળ જતાં જતાં કોઈક સારો રાગ પકડે, સારું ધૂન પકડે અને સારો તાલ પકડે, પછી એનું કાંઈક બરાબર થાય. એટલે એવું છે, આપણે આપણે ગેમમાંથી ફોકસ હટી નથી ગયો, મને એવું થોડુંક લાગે. હા, તો મિત્ર મંડળી કમેન્ટ કરતા કરવાનું ભૂલતા નહીં કે ગરબે રમવા કોન કોન જાય છે.
જો આને ગરબે રમાડી લીધું મેં અટાણે. એ ઓય, પાછળ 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 પાછળ, તારી ભલી થાય. લે લે, આને તો પ્રતિબિંબ મૂકીને ક્યાં હટક. ઓહો દીકરા દીકરા, એમ આમ છેતરીને ઘા ના કરાય. શેતર પીંડી રેવા દ્યો તમે મારા પાસે. તમને કહું તો છું કે તમારી શેતર પીંડી મારા પાસે ના. કંઈક કંઈક હાલી જાય, એની વાત અલગ છે.
有人，
હા, તો આ રાઉન્ડ આ આપણા મિત્રો આપણા ભેગા, આ ભાઈબંધ જો ભેરું કેવા ભેગા છે, ગમે એવા માથા ભારી આવી જાય ને પતાવી નાખે, ખબર? હા, મૂકે નહીં. આ મિતુલ ને બ્લેક ને કઈ જેમ તેમ છે, બધા જોરદારમાં એક પછી એક માથા છે. એક શેર તો બીજો સવા શેર. હા, કાંઈ ઘટે નહીં એમાં, કાંઈ ન ઘટે. હા, હવે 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 હાલો, એ હાલો, Jar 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 Munna, અહીંથી પેલા આપણે તુન્ના તુન્ના.
Huh?
એ તો વાંધો નહીં, મેં કીધું હમેથી પ્લેયર આવી ગયા છે ભાઈ. મને તો એવું લાગ્યું કે અમે તો પ્લેયર એ બધા આ સાઈડમાં, બધા આ સાઈડમાં. ખૌરીએ ખીસડ હેડ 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 હે લે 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 લે, મને પછાડ નાખ્યો, પછાડ નાખ્યો, મને અહીંયા જવા દે. થોડીક છે ને માઇન્ડનો ઉપયોગ કરાય. આવતા રહ્યો દીકરાઓ, આવતા રહ્યો, આવતા રહ્યો. તમને ત્યાં ફોડવાનું કીને કીધું, કીને કીધું તું પોડો તમે, તમે પોડ્યું હું લેવા? તમારે પોડાય જ કેમ? હા, એ એ એ એ એ એ પ્રતિબિંબનો ઇસ્તેમાલ. તારી ભલી થાય, મારા મારા હાથમાં ગલત વેપન આવી ગયું હતું, નકર તો એની ખહુરિયા વિધિ કરના. અરે લે, આવતો આવતો આવતા રહ્યો.
Nope.
લેવાઈ ગયું કામ તમારું સંપૂર્ણ રીતે પૂર્ણતઃ. તો બુયા થઈ ગયું છે મિત્ર મંડળી. આગળ આપણે કંઈ કહેવાનું આવતું નથી, આપણે બસ એટલું જ કહેવાનું આવે છે કે શાનદાર લાઈક કરી દો, શાનદાર સબસ્ક્રાઈબ કરી દો અને શાનદાર શેર કરી દો, બસ.